દાણેદાર અને મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી સૌને ભાવતી ટ્રેડિશનલ મીઠાઈ એટલે મોહનથાળ. આમ તો ખૂબ જ ઓછી સામગ્રીમાં અને જલ્દીથી બની જતી આ મીઠાઈ છે, પરંતુ મોહનથાળ બનાવતી વખતે જો તમે પરફેક્ટ માપ અને પ્રોપર મેથડ નથી બનાવતા તો મોહનથાળ બરાબર બનતો નથી. અમે આજે તમને માત્ર 3 જ સ્ટેપમાં પરફેક્ટ મોહનથાળ બનાવતા શીખવીશું. તમે આ વિડીયો એન્ડ સુધી જોજો તો તમે જ્યારે પણ મોહનથાળ બનાવશો તમારો મોહનથાળ પરફેક્ટ બનીને જ આવશે. તો ચાલો સ્ટાર્ટ કરીએ સ્ટેપ બાય સ્ટેપ સમજણ સાથે ટ્રેડિશનલ મોહનથાળ બનાવવાનું. મોહનથાળ બનાવવા માટેનો સૌથી પહેલો અને સૌથી પાયાનો જો કોઈ સ્ટેપ હોય તો તે છે ચણાના લોટમાં ઘી અને દૂધનો ધાબો આપવાનો. અહીંયા મેં 5 કપ બેસન ચણાના લોટમાં 2 ચમચી ઘી અને અડધો કપ દૂધ લીધું છે. ત્રણેય ઇન્ગ્રેડિયન્ટ્સને બંને હાથો વડે ખૂબ સરસ રીતે મસળી લીધા પછી આપણા ઘરે જે ચોખાનો ચાયણો હોય છે તેમાં આપણે એને ચાળી લેવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો કે પરફેક્ટ દાણા દાણા આમાં ચણાના લોટમાં બની ગયા છે, એટલે આપણે ધાબો દેવાઈ ગયો છે. હવે આ ચણાનો લોટ મોહનથાળ બનાવવા માટે પરફેક્ટ રેડી છે. તો ચાલો હવે આપણે શરૂઆત કરીએ મોહનથાળ બનાવવાની. અહીંયા મેં 400થી 450 ગ્રામ જેટલું ઘી લીધું છે અને ઘીને મેં પહેલાં ગરમ કરી લીધું. એના લીધે શું થશે કે તમારું ઘી પ્રવાહી સ્વરૂપમાં આવી જશે. જ્યારે તમે ચણાના લોટ સાથે ઘીનું મેજરમેન્ટ કરશો ત્યારે તે પરફેક્ટ તમારો મોહનથાળ બનીને આવશે. અહીંયા 450 ગ્રામ ઘી એટલે આ જે મેઝરિંગ બાઉલ છે તે 2થી 2.5 કપ જેટલું મને ઘી અહીંયા મળ્યું છે. એટલે હવે હું એ જ પ્રમાણે ચણાના લોટનું પણ માપ લઈશ. 2થી 2.5 કપ જેટલું ઘી મેં ગરમ કરવા મૂકી દીધું છે. ઘી થોડું ગરમ થાય એટલે આપણે તેમાં ધ્રાબો જે ચણાના લોટનો આપ્યો હતો એ ચણાનો લોટ અહીંયા ઉમેરી દઈશું. 2થી 2.5 કપ ઘીની સામે મેં અહીંયા 4 કપ જેટલું ચણાનો લોટ એડ કર્યો છે. આ સામાન્ય ચણાનો લોટ નથી, જે આપણે ધ્રાબો અગાઉ આપ્યો છે દૂધ અને ઘીનો, આ એ કણીદાર ચણાનો લોટ છે. હવે ધીમાથી મીડિયમ, આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આને 10થી 15 મિનિટ શેકવા દેવાનું છે. મોહનથાળના દરેકે દરેક સ્ટેપ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. જો કોઈ બી સ્ટેપમાં તમે જરા પણ મિસ્ટેક કરશો તો તમારો મોહનથાળ બગડી જશે. આ સ્ટેપ પણ એટલો જ ઇમ્પોર્ટન્ટ છે. અહીંયા આપણે 10થી 15 મિનિટ માટે ધીમાથી મીડિયમ ફ્લેમ પર આને શેકવાનું છે. જો આમાં જરા પણ તમે ઉતાવળ કરશો તો તમારો મોહનથાળ અહીંયા જ બગડી જશે. 10થી 15 મિનિટ તમે ધીમા ગેસ પર આને શેકીશો એટલે તમને ખૂબ સરસ ચણાના લોટ શેકાવાની સોડમ આવવા લાગશે અને જે ચણાનો લોટ છે એ થોડો ડાર્ક બ્રાઉન કલરનો થવા લાગશે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણો જે લોટ છે તે શેકાઈ ગયો છે અને અંદર જે કણી કણી આપણે ચણાના લોટની હતી તે ડાર્ક બ્રાઉન કલરની થવા લાગી છે. બસ આ જ ટાઈમે આપણે ગેસ ઓફ કરી દેવાનો છે અને જે આપણું પેન છે તે બાજુના ગેસ પર ટ્રાન્સફર કરી દેવાનું છે, કારણ કે જો જરા પણ આ લોટ વધારે શેકાઈ જશે તો મોહનથાળનો ટેસ્ટ બરાબર નહીં આવે.
પછી આપણે બનાવીશું મોહનથાળ માટેની ચાસણી. અહીંયા આપણે જે મેઝરિંગ કપથી ચણાનો લોટ અને ઘી લીધું હતું તે જ કપ મેં બે અહીંયા ખાંડ લીધી છે અને એમાં ખાંડ ડૂબે તેટલું આપણે પાણી ઉમેરી દઈશું. પાણી માટે કોઈ માપ નથી, પાણી માત્ર ને માત્ર એટલું જ લેવાનું છે કે જે તમે 2 કપ ખાંડ લીધી છે તે ડૂબી જાય. અહીંયા આપણે દોઢ તારની ચાસણી બનાવવાની છે. ચાસણી બનાવવી ખૂબ જ સહેલી છે, બસ તમારે ખાલી તેમાં થોડી ધીરજ અને કન્ટિન્યુઅસલી ખાંડ અને પાણીને ચલાવતું રહેવાનું છે. તમે ધીમે ધીમે પાણી અને ખાંડને ગેસ પર મીડિયમ ફ્લેમ પર ચલાવતા રહેશો એટલે ધીમે ધીમે પાણી અને ખાંડ બંને મિક્સ થઈ જશે અને થોડું જે આપણું મિશ્રણ છે તે ઘટ થાય એટલે આપણે આ ચાસણીને ચેક કરી લઈશું કે બરાબર બની છે કે કેમ. એક વાટકીમાં પાણી લઈ અને ચાસણીના બે ટીપા તમે પાણીમાં એડ કરશો, જો ચાસણી પાણીમાં પડ્યા પછી સ્પ્રેડ નથી થતી અને બંધાઈ જાય છે, તે ટીપાને સ્પ્રેડ થવાના જગ્યાએ તે બંધાઈ જાય છે, તો સમજવાનું કે આપણી ચાસણી પરફેક્ટ બની ગઈ છે. અહીંયા તમે જોશો તો તે ટીપું સ્પ્રેડ થવાના બદલે એક ડોટ જેવું સ્વરૂપ લઈ લીધું છે. તૈયાર થયેલ ચાસણીમાં થોડું કેસર, થોડો જાયફળનો પાવડર અને અડધી ચમચી એલચી પાવડર ઉમેરીને મિક્સ કરી લેશું. હવે આ ચાસણીને અગાઉ શેકીને રાખેલા ચણાના લોટમાં ધીમે ધીમે ઉમેરી દેશું. શેકેલા ચણાના લોટમાં ચાસણી સરસ ભળી જાય તે માટે 5થી 7 મિનિટ તેને મિક્સ કરી લેવાનું છે. આપણે જેમ જેમ મિક્સ કરતા જશું તેમ તેમ ચાસણી અને આ ચણાના લોટનું મિશ્રણ છે એ ઘટ થવા લાગશે. વધીને 5થી 7 મિનિટમાં તમારું મિશ્રણ છે એ થાળીમાં તમે પાથરી શકો તેટલું ઘટ થઈ જશે. સ્ટેપ કરવા સમયે તમારે ગેસ ચાલુ નથી કરવાનું. અહીંયા મેં ગેસ પર તોસરું રાખીને દેખાડ્યું છે, પણ ગેસની ફ્લેમ બંધ છે. હવે તમે જોઈ શકો છો કે 5થી 7 મિનિટ પછી આ મિશ્રણ ઘટ થઈ ગયું છે અને જે ઘી આપણે ઉમેર્યું હતું તેમાંથી થોડું ઘી આપણા મોહનથાળની ઉપર આવી ગયું છે. બસ હવે આપણો મોહનથાળનું જે બેટર છે એ તૈયાર છે. હવે આપણે તેને થાળીમાં કે ડીશમાં પાથરી દઈશું. મારી પાસે અહીંયા ચોકીના શેપનું નાનું મોલ્ડ છે, મેં તેનો ઉપયોગ કર્યો છે. આમાં જે આપણે મોહનથાળ બનાવ્યો છે તે પાથરી દેવાનો છે. મોહનથાળના લચકાને આપણે મોલ્ડમાં શિફ્ટ કર્યા પછી વાટકી કે ગ્લાસ વડે તેને સરખું એક સમાન તેને પાથરી લેવાનું છે, જેથી આપણે જ્યારે મોહનથાળના પીસીસ કરશું ત્યારે તે ખૂબ જ સરસ આવશે. સરસ પથરાઈ ગયું છે. હવે આપણે તેમાં ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરશું. સૌથી પહેલાં આપણે મગજતરીના બી આના પર ગાર્નિશ કરી લેવાના છે. આનાથી મોહનથાળનો ટેસ્ટ સારો આવે છે. ત્યારબાદ મેં પિસ્તા સ્પ્રિંકલ કરી દીધા છે. ત્યારબાદ ચારોળી. આ ત્રણેય વસ્તુ આપણે ટ્રેડિશનલ સ્વીટમાં વપરાય છે.
ચારોળી, મગજતરી અને પિસ્તા એ આપણા મોહનથાળના ટેસ્ટને ખૂબ સરસ કરે છે. હવે આ બધા જ ડ્રાયફ્રૂટ જે આપણે ઉપરથી સ્પ્રિંકલ કર્યા હતા તેને આપણે ચમચાની મદદથી મોહનથાળમાં દબાવીને પ્રેસ કરીને બેસાડી દઈશું. બસ, હવે આપણો મોહનથાળ ઓલમોસ્ટ તૈયાર છે. આપણને ગમતી સાઇઝના પીસીસમાં આપણે તેને અત્યારથી જ કટ કરી લેવાનો છે. કટ કર્યા બાદ આપણે તેને રૂમ ટેમ્પરેચર પર 1થી 2 કલાક માટે સેટ થવા મૂકી દેવાનો છે. હવે હું તમને દેખાડીશ કે તમે મોહનથાળનો લચકો પણ ખાઈ શકો છો. આવી રીતે જે મોહનથાળના પીસીસ માટે આપણે જે મિશ્રણ ચોકીમાં પાથર્યું છે તે મિશ્રણને તમે લચકા તરીકે પણ ખાઈ શકો છો. ગરમા ગરમ ખૂબ જ સરસ લાગે છે અને ઇન્સ્ટન્ટ તમારા ઘરે કોઈ મહેમાન આવ્યા હોય તો અને તમારે સ્વીટ બનાવવી હોય તો તમે ગરમા ગરમ મોહનથાળનો લચકો બનાવી શકો છો. અહીંયા મેં જે આપણું મોહનથાળનું મિશ્રણ હતું તેને બાઉલમાં કાઢી લીધું છે. તેના પર મગજતરી, પિસ્તા અને ચારોળી મૂકી દીધી છે. એ પણ એનો ટેસ્ટ બહુ સરસ લાવશે. હવે તૈયાર છે આપણો ગરમા ગરમ અને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગતો એવો મોહનથાળનો લચકો. ચોકીમાં પાથરેલું મિશ્રણ આપણે જે કટ કરીને રૂમ ટેમ્પરેચર પર 1થી 2 કલાક માટે મૂક્યું હતું એના હવે પીસીસ તૈયાર થઈ ગયા છે, એટલે આપણો મોહનથાળ રેડી છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ ટેક્સચર, ખૂબ સરસ પ્રોપર કલર અને દાણા દાણા એવો આપણો મોહનથાળ મોંમાં મૂકતા જ ઓગળી જાય તેટલો સરસ બન્યો છે. તમે પણ આ જ પદ્ધતિથી મોહનથાળ બનાવજો અને મોહનથાળ અને લચકો બંને એન્જોય કરજો. વિડીયો જો તમને ગમ્યો હોય તો તમે વિડીયોને લાઇક કરજો. અમારી ચેનલ પર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી નવી નવી વાનગીઓ તમે તમારા ઘરે બનાવીને એન્જોય કરજો. Thank you.